બાદ ફરીથી આપનું સ્વાગત છે. આગળ વધીએ. કોઈની જમીન કોઈને બારોબાર વેચી મારવાનું તો તમે અનેક કૌભાંડો સાંભળ્યા હશે ને જોયા પણ હશે, પણ વાત એક એવા જમીન કૌભાંડની કરીશું જેમાં અધિકારીઓ પણ સંડોવાયેલા છે. જી હા, કોર્ટને અંધારામાં રાખવામાં આવી, કલેક્ટર ગંધ પણ ના આવે તેવી રીતે બારોબાર આ જમીનને વેચી દેવામાં આવી. એ જમીન પણ પાછી ગૌચરની જમીન. ત્યારે શું છે આ સમગ્ર કૌભાંડ? ગૌચરની જમીન કોણ ખાઈ ગયું? કોણ છે આરોપી? જોઈએ આ રિપોર્ટમાં.
આ છે મહેસાણા જિલ્લામાં આવેલું આખજ ગામ. આ ગામની પ્રતિષ્ઠા ગુજરાત જ નહીં પરંતુ વૈશ્વિક છે, કારણ કે આ ગામમાંથી અનેક લોકો વિદેશમાં વસવાટ કરે છે. ડોલરિયા ગામ તરીકે ઓળખાતા આખજ ગામમાં એક મોટું જમીન કૌભાંડ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. અધિકારીઓ અને કૌભાંડીની મિલીભગતથી કરોડો રૂપિયાની ગૌચર જમીન બારોબાર વેચાઈ ગઈ, પરંતુ ગામના જાગૃત નાગરિકોને ખ્યાલ આવતા ત્વરિત તંત્રમાં રજૂઆત કરી તો આખો ભાંડો ફૂટી ગયો.
આખજ ગામની ગૌચરની જમીનનું જે ફ્રોડ થયું છે, ગૌચરની જમીન 4 વીઘા બારોબાર વેચાઈ ગઈ છે, તેના બાબતે હું સરકારશ્રીમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ કલેક્ટરશ્રી મહેસાણામાં ફરિયાદ દાખલ કરવા આવેલો છે. મારી સાથે બધા ગ્રામજનો પણ છે. આખજ ગામની ગૌચરની જમીન 90 નંબર બ્લોકવાળી બાજુના બ્લોક જૂના બ્લોક નંબર 1368 જીલુજી અમરસિંહ વગેરે ચાવડાએ તેમાં 90 નંબર ગૌચરની જે જમીન હતી તેમાંથી 4 વીઘા જમીન તેને 2004માં કબજો કરેલો.
આખજ ગામના જૂના સર્વે નંબર 90માં ગૌચર જમીનની બાજુમાં જ જીલુજી અમરસિંહ ચાવડા નામના એક ખેડૂતની જમીન છે. આ ખેડૂતે રીસર્વે કરાવી અને સર્વેયર સાથે સેટિંગ કરીને ગૌચરને પોતાની જમીન હોવાનું કાગળ પર સાબિત કર્યું. આ માટે આ કૌભાંડીએ 3 જૂન 2017ના દિવસે પ્રમોલગેશનથી હુકુમ કરાવી ગૌચર પર કબજો કરી લીધો. ત્યારબાદ સપ્ટેમ્બર 2020માં 4 વીઘા ગૌચર અને પોતાની માલિકીની 22 વીઘા જમીન શકરીબેન દેવી પૂજકને 2 કરોડ 25 લાખમાં વેચાણ દસ્તાવેજથી આપી દીધી અને એક વર્ષ બાદ વેચાણ નોંધ પણ પડાવી લીધી. પરંતુ ગ્રામજનોને જ્યારે આ કાળા કાંડની ખબર પડી તો પ્રાંત ઓફિસરને લેખિત ફરિયાદ કરી. પ્રાંત અધિકારીએ વેચાણ નોંધ રદ કરવા હુકમ કર્યો.
તેવું કોર્ટ સમક્ષ જણાવ્યું. નામદાર સિવિલ કોર્ટને અંધારામાં રાખી છે. જે રેવન્યુ રેકર્ડ હતું એ કોર્ટમાં પૂરેપૂરું રજૂ કરાયેલું નથી. પ્રાંત સાહેબનો હુકમ હતો, જે વેચાણની નોંધ તકરારી ચાલી હતી, એ હુકમ પણ સિવિલ કોર્ટમાં રજૂ કરાઈ નથી.